આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
Hello dear foodie friends અને welcome સુરભીબેન.
Thank you. કેમ છો?
એકદમ મજામાં સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
સુરભીબેન, હવે ધીરે ધીરે ઠંડી જઈ રહી છે અને ગરમીના દિવસો જાણે ફરીથી શરૂ થતા હોય એવું અનુભવાય છે.
હા, સાચી વાત છે. અત્યારે ડબલ ઋતુ ચાલી રહી છે. શિયાળાની ઠંડી આપણે રાતના મોડી રાતે જોવા મળે છે અને બાકી તો દિવસ દરમિયાન હવે એવો અનુભવ થાય છે કે ભાઈ ઉનાળું આવી ગયું છે અને હવે તો બધી ઠંડી વસ્તુઓ ખાવાની ચાલુ કરી દો અને એમાં જ માંદા પડાય છે પછી.
પણ સિઝન બદલાય છે, સાથે સાથે એક્ઝામની હવે આ સિઝન શરૂ થાય છે.
સાચી વાત છે, એ પણ સાચી વાત છે. જેમ વાતાવરણમાં ગરમી વધે છે ને એમ મગજની ગરમી પણ વધતી જાય છે એક્ઝામને લીધે.
<laughs> સાચી વાત છે. અત્યારે એક્ઝામનો માહોલ એવો છે ને કે જેટલા પણ ઘરની અંદર બાળકો ભણતા હશે, અભ્યાસ કરતા હશે, તો એમને તો ટેન્શન છે જ, પણ સાથે સાથે એમની મમ્મીઓને પણ એટલું જ ટેન્શન છે. કારણ કે કોઈ પણ રીતે બાળકો જે છે જ્યારે વાંચતા હોય કે પોતાના ડેલી રૂટીનમાં એટલા બધા પરોવાયેલા હોય છે ને કે જ્યારે થાકીને ઘરે આવે ને એટલે એ લોકોને નવી નવી વાનગીઓ જોતી હોય છે, ચટપટું ખાવાની એમની ઈચ્છા થતી હોય છે. ત્યારે જો સાદું સિમ્પલ એની મમ્મી કાંઈ એને આપી દેશે તો સર્વ કરશે ત્યારે એને એમ કંટાળો આવતો હોય છે. તો ત્યારે આ મમ્મીઓ માટે અને બાળકો માટે, બંને માટે આ આખો મહિનો એવો છે કે એક્ઝામની તૈયારી પણ કરવાની છે, ગરમીની પણ હવે સિઝન શરૂ થઈ રહી છે, ત્યારે ડાયટમાં શું લેવું જોઈએ, શું ન લેવું જોઈએ, શું ખાવું જોઈએ અત્યારે, શું ન ખાવું જોઈએ, એના માટે બધા જ પરેશાન છે.
બહુ જ સાચી વાત કરી તે. એકચ્યુઅલી કેવું છે કે અત્યારે જો હવે બોર્ડની એક્ઝામ તો એકદમ નજીક આવી રહી છે અને એવું કહેવાય કે બાળકો મોટા ભાગે ઘરે જ હોય, અત્યારે ઘરે બેસીને ભણતા હોય છે અને ઘરે બેસીને ભણતા હોય ને એટલે કેટલાક બાળકોને એવું હોય કે ક્રેવિંગ થતી હોય કે કંઈક બહુ જ વધારે થોડી થોડી વારે કંઈક ખાવાની ઈચ્છા થાય અને એમાંય પણ કંઈક ચટપટું ખાવું હોય. અને આફ્ટર ઓલ જયારે એક્ઝામ પૂરી થાય ને ત્યારે એવું થાય કે વજન તમારું વધીને 5-7 કિલો એકદમ વધી જતું હોય છે. અને જ્યારે તમે ભારે ખોરાક લો ને ચટપટું ખાઓ એટલે તળેલું જ આપણે ખાવાના છીએ અને એવો ભારે ખોરાક લઈએ એટલે ઊંઘ આવવા લાગે છે. અને કેટલાક બાળકો એવા હોય છે કે જેની ભૂખ સાવ મરી જતી હોય છે, જેને કઈ ખાવાની જ ઈચ્છા નથી થતી હોતી કે હવે શું ખા, એમ એ લોકોને એમ કે એક્ઝામનો પ્રેશર એટલું બધું માઇન્ડ ઉપર હોય છે ને કે એમને કઈ જ ખાવાની ઈચ્છા ન થાય અને ત્યારે એનામાં વીકનેસ આવી જતી હોય છે, એમને થાક બહુ વધારે લાગતો હોય છે અને એક્ઝામનું જે ભણવું જોઈએ કે જે યાદ રહેવું જોઈએ એ કંઈ યાદ રહેતું નથી હોતું અને ટેન્શન થયા કરે કે હવે કેમ થશે, મને કંઈ યાદ રહેતું નથી હોતું. આ રીતે સાયકોલોજીકલી બે બે ટાઈપની ઇફેક્ટ બાળકોમાં જોવા મળતી હોય છે.
હમ.
તો હવે આના માટે આપણે ડાયટ કઈ રીતે આપણે હેલ્પ કરે કે આપણે શું ખાવું જોઈએ કે જેના લીધે આપણે આ બંને વસ્તુને આપણે બેલેન્સ કરી જઈએ. તો સૌથી પહેલા તો એવી વ્યક્તિ કે જેને બહુ જ વારંવાર ખાવાની ઈચ્છા થતી હોય, ઘણા સ્વીટ ટૂથ હોય એટલે કે કંઈક મીઠાઈ જ વારંવાર ખાવાની ઈચ્છા થતી હોય કે ચોકલેટ ખાશે કે મીઠાઈનો ટુકડો મોઢામાં નાખશે, કાંઈ નહીં હોય તો બિસ્કિટ ખાશે, કાંઈ નહીં હોય તો પછી સાકર પણ મોઢામાં નાખશે, પણ એમને કંઈક ને કંઈક મીઠાઈ જોઈતી હોય છે. તો બેસિકલી આપણે જો વિચારીએ ને તો જ્યારે બાળકો વાંચતા હોય ને ત્યારે એમને એવું પ્રોટીન વાળું ફૂડ વધારે આપવું જોઈએ. પ્રોટીન વાળું ફૂડ એટલે કેવું કે પ્રોટીન શેમાંથી આપણે મળે? તો નટ્સ છે, યોગર્ટ છે એટલે કે દહીં છે, પનીર છે, ડ્રાયફ્રૂટ છે, આ બધી વસ્તુ જે વેજ, આપણે વેજમાં મોટાભાગે આપણે બધા વેજ હોઈએ છીએ એટલે આ બધી જ વસ્તુમાંથી આપણે સારા પ્રમાણમાં પ્રોટીન મળે છે. અને આ પ્રોટીન શા માટે લેવું જોઈએ? તો પ્રોટીન છે ને એ યાદશક્તિમાં વધારો કરે છે અને એની સાથે સાથે એનર્જીમાં પણ વધારો કરે છે અને તમને થાક ઓછો લાગે છે. અને ઓમેગા 3 ફેટી એસિડ વાળું ફૂડ તમારે લેવું જોઈએ, એના કારણે પણ જે યાદશક્તિ છે એ ખૂબ જ સરસ તમારી ખીલે છે અને વધારે સરસ રીતે તમે વાંચી શકો છો, યાદ રાખી શકો છો. છેલ્લો મહિનો એટલો બધો ક્રુશિયલ હોય ને કે તમને એવું થાય કે જો હવે આ મહિનામાં મારી મહેનત હશે ને તો જ મને આવડશે ને તો જ હું સરસ રીતે પરફોર્મ કરી શકીશ. છેલ્લા 10 દિવસ 15 દિવસ તો આમ બાળક આમ બોર્ડની એક્ઝામ હોય ત્યારે ભણ્યા જ કરતું હોય, દિવસ રાતના ઉજાગરા કરે, એના કારણે શું થાય છે કે મગજ એનું ડલ થતું જાય છે. એટલા માટે જો એને આવો ફૂડ આપીએ, પ્રોટીનથી ભરપૂર ફૂડ આપીએ, તો એમનું પેટ પણ ઓછી વસ્તુમાં ઝડપથી ભરાઈ જાય છે અને એના કારણે એને એનર્જી પણ જળવાઈ રહે છે, એટલે એ લોકો ભણી પણ વધારે શકે છે. તો હવે આવું આપણે પ્રોટીન ફૂડ જ્યારે આપણે વાત કરતા હોઈએ તો એ કઈ રીતે આપવું? તો હવે જો શિંગદાણા છે કે ચણા છે, આ બધી વસ્તુમાં પણ બહુ સારા એવા પ્રોટીન હોય છે. તો તમે શિંગદાણા બાઉલ ભરીને આપશો ને તો એ બાળકોને ખાવાની પણ મજા નહીં આવે, પ્લસ એનાથી ગેસ પણ થઈ જશે. તો તમારે કરવું જોઈએ કે જો આવી રીતે તમારે શિંગદાણા છે કે પનીર છે કે નટ્સ છે કે એ જો હવે ડ્રાયફ્રૂટ જ છે કે બદામ ને અખરોટ ને એ છે, એ પણ તમે લેવલથી વધારે એટલે કે એક બાઉલ ભરીને જો ખાશો ને તો એકદમ પેટમાં ભાર થઈ જશે, એની સાથે સાથે તમને બીજું કંઈ ખાવાની પણ ઈચ્છા નહીં થાય અને એનું પાચન પણ પ્રોપર નહીં થાય, કારણ કે આપણે બેસીને જ ભણવાનું હોય છે એટલા માટે. તો આ બધી જ વસ્તુનો પ્રમાણ માપ જળવાવું પણ ખૂબ જ જરૂરી છે. એની સાથે બાળકોને જો ચટપટું આપવાનું, ચટપટી ખાવાની ઈચ્છા થતી હોય તો શું કરવાનું છે? ધારો કે શિંગદાણા છે તો શિંગદાણાની ચાટ બનાવી નાખો. તમે શિંગદાણા લઈ એની અંદર તમે ઝીણા સમારેલા ટમેટા નાખો, ઝીણી સમારેલી કાકડી નાખો, એની સાથે ચાટ મસાલો, લીંબુ, એ બધું જ મિક્સ કરી અને એક મસ્ત મજાની શિંગદાણા અને એની સાથે ટમેટા, એ બંનેનું કોમ્બિનેશન બહુ જ ફાઇન લાગે છે. અને આવી રીતે શિંગદાણા ટમેટાની જો તમે ચાટ બનાવી નાખશો અને એ ચાટ તમે બાળકોને આપશો તો ચાટની રીતે ચાટ ભાવી પણ જશે બાળકોને, હેવી પણ નહીં પડે. અને એની સાથે ટમેટા, ટમેટા એટલે વિટામિન સી, એટલે હંમેશા પ્રોટીનની સાથે વિટામિન સી આવે ને તો પ્રોટીન તમારું સરસ રીતે પચી જાય છે. તો આ રીતે તમે કોમ્બિનેશન કરી અને આવું કંઈક ચટપટું બનાવી શકો છો.
તો એની સાથે તમારે કાર્બ અને પ્રોટીન પણ સવારના બ્રેકફાસ્ટ થોડું હેવી આપવાનું. ભણીને સવારના ઉઠ્યા હોય તો એમાં આપણે ખાલી ફક્ત દૂધ આપીએ ને પછી એ ભણવા બેસે ને એટલે કલાકમાં પાછી ભૂખ લાગે કે હવે કંઈક ખાવું છે, એટલે પછી કંઈક ફાંકા મારે, કંઈક દૂધ પીને બેઠા હોય એટલે પછી તરત ભૂખ તો લાગવાની છે, એટલે પછી સેવ મમરાનો ડબ્બો ઉપાડશે અથવા તો સેવ બનાવેલી હશે કે પેકેટ પેલા ફૂડ બધા પેકેટ આવતા હોય એમાંથી કંઈક ખાવાની ઈચ્છા કરશે તો એ પેકેટ લઈ લેશે. તો આવું બધું ખાશે ને એના કારણે શું થશે, કેલરી વધશે. તો આવું બધું ન થાય એના માટે આપણે ખાસ ધ્યાન રાખવાનું કે હેલ્ધી છતાં પણ ટેસ્ટી ફૂડ એ લોકોને આપતા રહેવું જોઈએ.
સુરભીબેન, આપે તો બહુ જ સરસ અને ઉપયોગી માહિતી આપી છે કે ઘણા જ બધા બાળકોને અથવા તો એની મમ્મીને ઘણીવાર ખ્યાલ નથી હોતી કે એટલું બધું હેવી ફૂડ ખાઈ લે એના પછી આળસ ચડે છે, વાંચવામાં મન નથી થતું, અથવા તો ઘણી વખત એવું છે કે ટેન્શનમાં એ લોકોને ભૂખ મરી જાય છે કે બિલકુલ ખાવાનું જ છોડી દે છે, તો આવું પણ થતું હોય છે. ત્યારે કયા પ્રકારનું ફૂડ, કયા પ્રકારનો ખોરાક ઘરે સરસ રીતે આપણે બનાવી અને બાળકોને પીરસી શકીએ છીએ એ માટેની સરસ તમે વાત કરી છે. તો આજના કાર્યક્રમમાં આવી જ કોઈ રેસીપી આપણા શ્રોતાઓને શીખવશો?
ચોક્કસ શીખવશું. આજે આપણે એવી વાનગી લેવાના છીએ કે જે બાળકોને વચ્ચે વચ્ચે ભૂખ લાગે ને એમાં આપણે તમે શું આપી શકો. કારણ કે નોર્મલી કેવું થતું હોય કે આપણે રૂટીનમાં રોટલી દાળ ભાત શાક બપોરના બનાવતા હોઈએ એટલે એ બાળક થોડુંક ખાય, કારણ કે ક્યારેક શાક ભાવતું હોય તો બરાબર છે, ન ભાવતું હોય તો કહેશે મને ભૂખ નથી, એટલે વળી કલાક બે કલાક થાય એટલે હવે મમ્મી કંઈક મને આપને, કંઈક મજા આવે એવું આપને, કંઈક ટેસ્ટી ટેસ્ટી આપને. તો એના માટે એક એવી હેલ્ધી વાનગી છે, ટેસ્ટી અને હેલ્ધી, એ છે ખાખરા ટેમ્પટેશન અથવા તો ખાખરાનો ચટાકો.
અરે વાહ!
તો ખાખરા એવી વસ્તુ છે કે જે આપણા ઘરમાં હાજર જ હોય, અને ખાખરા તમે એમને એમ કોરા ખાખરા આપશો ઘી લગાવીને કે ભાઈ જીરાડું છાંટીને કે લે આ તું ખાખરા ખાઈ લે, તો કોઈ ખાવાનું નથી. પણ એને કંઈક અલગ સ્વરૂપે, એનું કંઈક સ્વરૂપ બદલાવીને જો તમે આપશો ને તો બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો એના માટેના આપણે સૌથી પહેલા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો 8 થી 10 ખાખરા લેવાના છે, જેના ટુકડા કરી લેવાના છે. આ જે સર્વિંગ હું બનાવું છું ને એ 2 થી 3 વ્યક્તિ માટે છે. જો તમે એક જ વ્યક્તિ માટે બનાવતા હો તો 2 કે 3 નંગ ખાખરા લેવાના છે.
ઓકે.
તો 2 થી 3 નંગ ખાખરા લઈશું, એના ટુકડા કરી લેવાના છે. અથવા તો રોટલી હોય, શેકેલી રોટલી હોય, અથવા આપણી પાસે આપણી રૂટીનની રોટલી પડી હોય તો એને થોડી શેકી લેવાની છે અને એના પણ તમે ટુકડા કરી શકો છો. એની સાથે હાફ કપ કેપ્સિકમ લઈશું, હાફ કપ કોર્ન લઈશું, એટલે કે મકાઈ, બાફેલી મકાઈ લેવાની છે. 50 ગ્રામ પનીર આપણે ઉમેરી લેવાનું છે અને મીઠું જોઈશે, ઓરેગાનો જોઈશે અને ચાટ મસાલો જોઈશે. આ બધી વસ્તુ જોઈશે. સાથે આપણે એક સાલસા તૈયાર કરવાનો છે, રો સાલસા તૈયાર કરવાનો છે. હવે સાલસા બાળકોને ખૂબ જ પસંદ હોય છે, એનો સ્વાદ ખાટો મીઠો તીખો જે સ્વાદ હોય છે ને એ બાળકોને ખૂબ જ પસંદ આવતો હોય છે. તો એના માટે 3 નંગ આપણે ટમેટા લેવાના છે અને 1 નંગ કેપ્સિકમ લેવાનું છે. એ કેપ્સિકમ છે ને એને આપણે શેકી લેવાનું છે ગેસ ઉપર, એને ડાયરેક્ટ ફ્લેમ ઉપર આપણે શેકી લેશું ને અને પછી એના ઉપરથી જે કાળી છાલ હોય ને એ કાઢી નાખવાનું, જે ઉપરનું કાળાશ થઈ જાય એ કાઢી લેવાની છે અને પછી બાકીનું કેપ્સિકમ છે એને ઝીણું ઝીણું સુધારી લેવાનું છે. એટલે એ કેપ્સિકમ સરસ રીતે કુક થઈ ગયેલું હશે ને એની જે ફ્લેવર આવશે ને એ બહુ જ સરસ આવશે. આ સાલસા સોસ છે એ મેક્સિકન સોસ છે અને અત્યારે આપણે કુકડ સાલસા નથી બનાવી રહ્યા, રો સાલસા, એટલે આ ફટાફટ તૈયાર થઈ જાય છે. એક ટાઈમે તમને એવું થાય કે મને આ રોસ્ટેડ કેપ્સિકમ બનાવવાનો ટાઈમ નથી મળ્યો, તો તમે એને અવોઇડ કરવો હોય તો પણ કરી શકો છો. એની સાથે 3 table spoon tomato sauce, 2 teaspoon લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, half teaspoon oregano, half teaspoon basil લઈશું. ડ્રાય બેઝિલ જ લેવા છે, જેમ ઓરેગાનો અથવા તો મિક્સ હર્બ્સ આવે છે એ પણ તમે લઈ શકો છો. 1/4 કપ બારીક ચોપ કરેલી કોથમીર લેવાની છે. એક લીલો મરચો લઈશું અને જો તમારા ઘરમાં ઓલિવ હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. હવે સૌથી પહેલા આપણે સાલસા તૈયાર કરવાનો છે. તો સાલસા બનાવવા માટે શું કરવાનું છે કે એક ચોપર લેવાનું છે. હવે જો ઇલેક્ટ્રિક ચોપર હોય તો એ, અથવા તો હેન્ડ ચોપર હોય તો એ લેવાનું છે, અથવા તો જો એ કાંઈ ન હોય તો મિક્સચર તો આપણા ઘરમાં હોય જ છે, તો એની અંદર મિક્સચરમાં તમારે ચાલુ બંધ ચાલુ બંધ કરીને અથવા તો રિવર્સમાં ચલાવીને આ સાલસા તૈયાર કરવાનો છે. ડાયરેક્ટ નથી કરવાનું, નહીં તો ટમેટાની પ્યુરી બની જશે. પણ આપણે રિવર્સમાં ચાલુ કરશું ને એટલે જસ્ટ ચાલુ કરી અને બંધ કરી દેવાનું, એટલે આપણે એવું જોઈએ છે એવું સરસ ટેક્સચર મળી જશે. હવે આ ચોપરની અંદર આપણે ટમેટા લેવાના છે. ટમેટાના ટુકડા કરીને એની અંદર ઉમેરી લેવાના છે. હવે એની અંદર જો રોસ્ટેડ કેપ્સિકમ તમે શેક્યું હોય તો એ રોસ્ટેડ કેપ્સિકમ લેવાનું છે, નહીં તો સાદું કેપ્સિકમ લેવાનું છે. એને લગભગ 2 થી 3 ટેબલ સ્પૂન કેપ્સિકમના મોટા ટુકડા કરી અને એ પણ ટમેટાની સાથે ઉમેરી દેવાના છે. સાથે લાલ મરચું પાવડર, ઓરેગાનો, ટમેટો સોસ, એ બધું મીઠું એ બધું ઉમેરી અને પછી એને ચોપરમાં ચોપ કરી લેવાનું છે. એટલે બારીક તમે કરશો ને એટલે ટમેટાનો થોડો રસો થશે, એની અંદર તમે સોસ પણ એડ કરેલું છે, એટલે તમને જેવું જોઈએ છે ને એવું સરસ મજાનું ટેક્સચર આવી જશે. થોડુંક ક્રન્ચી અને એની સાથે થોડુંક જ્યુસી, એટલે એનું ટમેટાનું પણ થોડું પાણી છૂટું પડ્યું હશે, એની સાથે ટમેટો કેચઅપ પણ હશે. આની અંદર 1 ટીસ્પૂન ખાંડ ઉમેરીશું અને 5 ટીસ્પૂન મરી પાવડર ઉમેરવાનો છે. આ બધું મિક્સ કરી એની સાથે ઓરેગાનો, બેઝિલ ઉમેરી દેવાનો છે અને કોથમીર પણ એની અંદર આપણે ઉમેરી દેવાની છે. એટલે બધું સરસ રીતે મિક્સ કરી અને એક બાઉલમાં લઈ લેવાનું છે. આ સાલસા આપણો તૈયાર થઈ ગયો. આ સાલસા બહુ જ સરસ લાગે છે. ખાખરા સાથે તમે આમને આમ ઉપર લગાવીને ખાશો ને તો પણ બહુ ફાઇન લાગશે, રોટલી સાથે પણ ખાશો ને તો પણ બહુ જ સરસ લાગશે. કે આવી રીતે ચિપ્સ એન્ડ ડીપ્સની જેમ પણ આ સાલસા સર્વ કરવામાં આવે છે. એટલે તમે એક બાઉલમાં આ સાલસા મૂકી દો અને સાઈડમાં ખાખરાના ટુકડા છે કે એની સાથે તમે પૂરી કે થેપલા બનાવ્યા હોય, કડક થેપલા બનાવ્યા હોય અથવા પૂરી બનાવી હોય તો એ પણ સાઈડમાં મૂકી અને બાળકોને એમ કે આપશો ને તો એ લોકોને કંઈક ચટપટું અને મસ્ત મજાનું અને સાથે સાલસા આવશે એટલે એની અંદર વેજીટેબલ પણ ભરપૂર પ્રમાણમાં આવશે. હવે આ સાલસા તૈયાર થઈ ગયું છે. હવે એક બાઉલમાં કોર્ન અને કેપ્સિકમ લેવાના છે, એની સાથે પનીરના ટુકડા પણ ઉમેરી લેવાના છે, અને સાથે ખાખરા પણ ઉમેરી અને બધું પ્રોપરલી મિક્સ કરી લેવાનું છે. એની અંદર થોડા પ્રમાણમાં મીઠું અને ઓરેગાનો એડ કરીશું. હાફ ટીસ્પૂન જેટલો ઓરેગાનો ઉમેરી લઈ અને મિક્સ કરી લેવાનું છે. હવે એની અંદર આપણે જે સાલસા તૈયાર કર્યો એ સાલસા એની અંદર ઉમેરી અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. એટલે આપણે જેને કહીએ ને કે ખાખરાની ભેળ, એ ટાઈપનું મિશ્રણ તૈયાર થઈ જશે. હવે આપણે જ્યારે ભેળ બનાવતા હોય ત્યારે ગ્રીન ચટણી છે કે મીઠી ચટણીનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ જો આ સાલસાની ભેળ જ્યારે બનશે ને એ બાળકોને મેક્સિકન ભેળ જેવો સ્વાદ આપશે અને એના કારણે એ લોકોને જે આમ પેલું ક્રેવિંગ થતું હોય, બહારનું ખાવાનું જે ક્રેવિંગ થતું હોય કે આમ કંઈક ટેસ્ટી ખાવાનું જે ક્રેવિંગ થતું હોય ને, એ એમનું સંતોષ હશે. અને ઘણીવાર તો અત્યારે તો બાળકો ટેકનોસાવી થઈ ગયા છે, એટલે તરત જ જો એમને ભૂખ લાગે અને કંઈ ગમતું ન હોય ને એટલે બહારથી ઓર્ડર કરી દેતા હોય છે.
હમ.
પણ જો તમે આવું કંઈક બનાવીને એમને આપશો ને તો એ બહારનું પ્રિફર નહીં કરે અને ઘરનું પ્રિફર કરશે અને બહુ જ પસંદ આવશે એ લોકોને. હવે આ રીતે આપણે બધું સરસ રીતે મિક્સ કરી અને સરસ ભેળ જેવું બનાવી લેવાનું છે અને ઉપરથી થોડી ચીઝ છીણી લેવાની છે. એટલે હવે આ એક પ્રોટીનથી ભરપૂર નાસ્તો એ લોકો માટે તૈયાર થઈ ગયો. પ્રોટીન છે આની અંદર, કારણ કે આપણે પનીર, થોડા પ્રમાણમાં ચીઝ અને ખાખરા લીધેલા છે. એની સાથે કાર્બ છે એટલે કે કોર્ન, મકાઈ છે, એની અંદર કાર્બોહાઈડ્રેટ સારા એવા પ્રમાણમાં હોય છે અને સાથે વેજીટેબલ્સ એટલે કેપ્સિકમ અને ટમેટા લીધેલા છે, એટલે એ વિટામિન છે. એટલે ફૂલ એક બાઉલ તમે એને આપશો અને બાળકોને ટેસ્ટી હશે તો એક ટાઈમે એમનું જમવાનું પણ પૂરું થઈ જાય કે ભાઈ ચલો એક ડિનર, લાઇટ ડિનર પણ તમે કહી શકો કે એવી રીતે લઈ શકે છે. તો એક મસ્ત મજાની એવી આ વાનગી છે અને મને લાગે છે કે બાળકોને તો પસંદ પડશે જ, પણ બનાવવામાં એટલી ઈઝી છે ને કે મમ્મીઓને પણ બહુ જ પસંદ પડશે.
હમ, સાચી વાત છે સુરભીબેન. સરસ મજાની રેસિપી આજે આપે કહી છે, બહુ જ ટેમ્પટિંગ છે. અને હા, એ ખાધા પછી ક્યારે એવું નહીં લાગે બાળકોને કે આ કોઈ બોરિંગ ડીશ અમે ખાધી છે. એ લોકોને મજા આવી જવાની છે.
બહુ જ સાચી વાત છે, એકદમ ટેસ્ટી લાગશે. ઉપરથી જો હજી પણ તમે થોડું ઈચ્છતા હો ને તો ચાટ મસાલો પણ ઉપરથી ભભરાવી શકો છો અને થોડા પ્રમાણમાં લીંબુનો રસ પણ. આમ તો ટમેટો છે, ખટાશ તો છે જ, પણ છતાંય બે ત્રણ ટીપા લીંબુના નાખશો ને તો પણ આમ એકદમ આમ એક ચટાકો મળશે તમને.
હમ.
બહુ જ સરસ આ વાનગી બનશે.
જી, હેલ્ધી અને સાથે ટેસ્ટી આ રેસિપી છે, તો દરેક મમ્મીએ એમના ઘરે આ ટ્રાય કરવી જ જોઈએ. અને હા, એક્ઝામના દિવસો આવી રહ્યા છે, એક્ઝામ નજીક છે, ત્યારે આપના ઘરે આવી લાઇટ ડીશ બનવી જોઈએ અને બાળકોને તો આપે આપવી જ જોઈએ.
ચોક્કસથી. જો તમે પણ તમારા ઘરે આવી કોઈ વાનગી બનાવતા હો ને તો આ પ્લેટફોર્મ પર આવો, અમારી સાથે પણ શેર કરો તમારી વાનગી અને બીજા લિસનરને પણ તમારી વાનગી ચોક્કસથી શીખવો.
હમ.
તો સુરભીબેન, આજનો એપિસોડ તો જલ્દીથી ખતમ થઈ ગયો, ખબર જ ન પડી અને હવે જવાનો સમય પણ થઈ ગયો છે. પણ હા, આવતા એપિસોડમાં આપણે આવી જ નવી એક્ઝામના દિવસોમાં બાળકોને આપી શકાય એવી કઈ રેસીપી વધુ શીખીશું એ આપની પાસેથી જાણીશું.
સાચી વાત છે.
તો આજે બસ આટલું જ અને ટુ બી કન્ટિન્યુડ કરી અને હવે મળીએ છીએ આવતા સપ્તાહે. ત્યાં સુધી આવજો.
આવજો.
મિત્રો, આપના ઘરે પણ બાળકો પરીક્ષાની તૈયારી કરતા હશે ત્યારે બાળકોને નાસ્તામાં માત્ર મમરા કે ખાખરા આપવાને બદલે આવી કોઈ ચટપટી ડીશ આપવામાં આવે કે જે ન્યુટ્રિશનથી ભરપૂર હોય, તો તેના લીધે બાળકોને પરીક્ષાના સમયમાં ક્યારેક ભૂખ લાગતી જ નથી તો ક્યારેક બહુ જ વધારે ભૂખ લાગે છે અને ઘણી વખત હેવી ફૂડ ખાધા પછી પણ ઊંઘ આવે છે, આળસ ચડે છે અને બાળકો વાંચી નથી શકતા. ત્યારે કયા પ્રકારનું ફૂડ બાળકોને આપવું જોઈએ જેથી બાળકોમાં એનર્જી જળવાઈ રહે અને પૂરતા પ્રમાણમાં તેમને ન્યુટ્રિશન મળી રહે અને માઇન્ડ પણ ફ્રેશ રહે? જો માઇન્ડ ફ્રેશ હશે તો વાંચવામાં પણ તેઓને મન લાગશે. આજના કાર્યક્રમમાં સુરભીબેન વસાએ આ વિશે બહુ જ સારી માહિતી આપણને આપી છે. આજનો એપિસોડ આપને કેવો લાગ્યો? એપિસોડને લગતા આપના પ્રતિભાવો અને આપ પણ જો આ કાર્યક્રમમાં આપની રેસિપી અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો 94264 21254 પર. તો મળીએ છીએ અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.